ભરૂચ એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ સામે આક્ષેપો, વકીલ બાર એસોસિએશનની ગાંધી ચિંધ્યા માર્ગે હડતાલ. ભરૂચ જિલ્લા વકીલ બાર એસોસિએશન દ્વારા ભરૂચ જિલ્લા કોર્ટના એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ એચ.એસ. ગાંધી સામે વકીલોને હેરાન પરેશાન કરવામાં આવતા હોવાના આક્ષેપોને લઈને વિરોધ નોંધાવવામાં આવ્યો છે. બાર એસોસિએશનના નિર્ણય અનુસાર હાઈકોર્ટ દ્વારા યોગ્ય પગલાં લેવામાં ન આવે ત્યાં સુધી દરરોજ એક કલાક માટે સંબંધિત જજની કોર્ટની બહાર ગાંધી ચિંધ્યા માર્ગે હડતાલ કરવામાં આવશે. બાર એસોસિએશનનું કહેવું છે કે એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજની કોર્ટમાં કામ કરતા વકીલોને સતત અસુવિધા અને માનસિક હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. આ મુદ્દે કેટલાક વકીલોએ તાજેતરમાં નિમાયેલા ભરૂચ જિલ્લા બાર એસોસિએશનના પ્રમુખ પ્રદ્યુમનસિંહ સિન્હાને લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી. રજૂઆત બાદ યોજાયેલી બાર એસોસિએશનની બેઠકમાં નિર્ણય લેવાયો કે 20 ડિસેમ્બરથી એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજની કોર્ટની બહાર શાંતિપૂર્ણ રીતે ગાંધી ચિંધ્યા માર્ગે હડતાલ શરૂ કરવામાં આવશે. જિલ્લા બાર પ્રમુખે સ્પષ્ટતા કરી હતી કે હાઈકોર્ટ દ્વારા આ મુદ્દે યોગ્ય નિરાકરણ ન આવે ત્યાં સુધી હડતાલ ચાલુ રહેશે. હડતાલને સમર્થન આપવા નર્મદા જિલ્લા વકીલ બાર એસોસિએશનના પ્રમુખ વંદના ભટ્ટ ભરૂચ પહોંચ્યા. તેમણે જણાવ્યું કે ભરૂચ જિલ્લાના વકીલોના આંદોલનને નર્મદા જિલ્લા બાર એસોસિએશનનો સંપૂર્ણ ટેકો છે. જો જરૂર પડશે તો નર્મદા જિલ્લાના વકીલો પણ આ હડતાલમાં જોડાશે.
સ્ટાર્ટ.
હું વંદના ભટ્ટ, પ્રેસિડેન્ટ, નર્મદા ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન. આજરોજ અમે ભરૂચ બાર એસોસિએશનની જે માનનીય શ્રી ગાંધી સાહેબની સામેની જે ધરણા ગાંધી ચિંધ્યા માર્ગે ચાલે છે, એમને સમર્થન આપવા માટે આજે અહીંયા આવ્યા છે. અને અમે જો ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના પ્રમુખ શ્રી આહવાન કરશે તો અમે પણ એમની સાથે હડતાલમાં જોડાઈશું. અને જ્યારે નામદાર હાઈકોર્ટ જ્યારે વકીલોના, સમગ્ર જ્યુડિશિયરીના અને બધાના હેલ્થ માટે ઘણા કાર્યક્રમો કરતા હોય છે, અત્યારે પણ એમણે ઓનલાઈન એક પ્રોગ્રામ કર્યો કે જેમાં માનવ શરીરના તમામ અંગોનું રક્ષણ કઈ રીતના કરવું અને વકીલોએ સ્ટ્રેસ ફ્રી કેવી રીતના રહેવું, એના માટેના જો કાર્યક્રમો કરાતા હોય અને આટલું બધું હેલ્થ માટે જો સજાગ રહેતા હોય, ત્યારે જ્યારે આવા સાહેબો જ્યારે હેલ્થ માટે આવા મતલબ આટલું પ્રેશર આપતા હોય વકીલશ્રીઓને અને જેનાથી તેઓની હેલ્થને પ્રોબ્લેમ થાય એવી સંભાવનાઓ હોય, તો એવા સાહેબો માટે થોડું નામદાર હાઈકોર્ટે પણ થોડી વિચારણા કરવી જોઈએ અને ભરૂચ બારનો જે એ છે, એમનું જે માંગ, એ માંગને સ્વીકારવી જોઈએ, એવું જ અમારી રજૂઆત છે.